સ્વાગત છે ફરી એકવાર આપનું આજના તાજા નવા હવામાન સમાચારની અંદર. મિત્રો, આજના સમાચારમાં વાત કરવાની છે તો ગુજરાત ઉપર ખાસ કરીને હવામાનનો મોટો ખતરો તોળાઈ રહ્યો છે. ખાસ આજરોજ 17-18 માર્ચ દરમિયાન જે છે તે ખાસ કરીને અરબ સાગરની અંદર એક સર્ક્યુલેશન જોવા મળી શકે, જેની અસરો મિત્રો તમે જોઈ શકો અહીંયા જોવા પણ મળી રહી છે. અરબ સાગરનો વિસ્તાર છે, અહીંયા મોટું સર્ક્યુલેશન જે છે મિત્રો જોવા મળી રહ્યું છે, અહીંયા તમે જોઈ પણ શકો છો. તો આ જે નાના નાના સર્ક્યુલેશનો છે તેને કારણે આવનારા દિવસોમાં ગુજરાતના હવામાનમાં શું ઉલટફેર થવા જઈ રહ્યા છે તે જાણીશું. તો બીજા નંબર ઉપર મિત્રો ખાસ કરીને હોળીને આધારે આ વર્ષના 2025ના ચોમાસાનો વર્તારો પણ મિત્રો સામે આવવાનો છે, તેના વિશે પણ વાત કરીશું. આજે સાંજે, આજે રાત્રે ખાસ કરીને મિત્રો મોટા સમાચાર આવવાના છે. આપને મિત્રો જણાવી દઈએ તો હોળીના જે મિત્રો દિશા હોય છે, એટલે કે જે પવનને આધારે જે હોળીના દિશા બનતી હોય છે તેને આધારે દર વર્ષે ચોમાસું કેવું જશે, એ વર્ષ કેવું જશે તેની આગાહીઓ કરવામાં આવતી હોય છે. તેને આધારે મિત્રો હોળીના આધારે મિત્રો આવડીઓ શું છે તે જાણીશું. તો બીજા નંબર ઉપર મિત્રો આપણે એ માહિતી મેળવીશું કે ગુજરાતમાં આગામી દિવસોમાં કયા કયા ભાગોની અંદર વાદળોની સિસ્ટમો જોવા મળી રહી છે, તો વરસાદ કયા કયા ભાગોમાં નોંધાઈ શકે કમોસમી. બીજા નંબર ઉપર અત્યારે મિત્રો તીવ્ર ગરમી પડી રહી છે, ખાસ કરીને ઉનાળો પીક લેવલ ઉપર ચાલી રહ્યો છે. તો આજે કયા કયા ગામમાં કેટલું કેટલું તાપમાન જોવા મળશે તેના વિશે પણ વિસ્તારથી માહિતી આપવાની છે. આ વિડીયો ખૂબ જ કામનો છે, તો મિત્રો વિડીયોની હવે શરૂઆત કરું છું ટાઈમ બગાડ્યા વગર. તે પહેલાં તમને જણાવી દઉં કે આ ચેનલને જો તમે હજુ સુધી સબસ્ક્રાઇબ ના કર્યો તો કરી લેજો, જેનાથી આવનારા વિડીયો પણ જે હવામાનને લગતા હોય તે દરરોજ તમને મળી જાય. તો મિત્રો શરૂઆત કરીએ. સૌથી પહેલાં તમને જણાવી દઉં કે આપણે માહિતી મેળવી લેવાની છે ખાસ કરીને મિત્રો કોઠા સૂઝને આધારે આ વર્ષનું 2025નું ચોમાસું કેવું જશે તેને લઈને શું નવી અપડેટ છે, નિષ્ણાંતોનું શું કહેવું છે તેના ઉપર મિત્રો ખાસ કરીને ફોકસ કરી લઈએ. તો ખાસ મિત્રો દર વર્ષે જે છે તે કોઠા સૂઝને આધારે નિષ્ણાંતો આગાહીઓ કરતા હોય છે કે આ વર્ષનું ચોમાસું જે છે તે આપણું કેવું જશે. તેને લઈને મિત્રો એક નવી અપડેટ સામે આવી છે. ખાસ કરીને મિત્રો પહેલા તો કચ્છ અને કાતરાને આધારે આપણે આગાહી કરી હતી કે આ વર્ષનું ચોમાસું કેવું જશે. ત્યારે મિત્રો હવે હોળી આવી ગઈ છે, તો હોળીને આધારે પણ અત્યારે ઘણા બધા લોકો જે છે તે ચોમાસાનો વર્તારો સામે લઈને આવી રહ્યા છે. ત્યારે આપણે મિત્રો જણાવી દઈએ હોળીના પવન, હોળી ઉપર જે મિત્રો પવન હોય છે અને પવનથી કારણે મિત્રો હોળીની જે જ્યોત હોય છે તે જે દિશા પકડે છે તે દિશાને આધારે આગાહીઓ કરવામાં આવતી હોય છે. માત્ર મિત્રો કોઠાસૂઝને આધારે હોળી જ પેરામીટર નથી, તેની અંદર ઘણા બધા કોઠાસૂઝને આધારે આગાહી થતી હોય છે. સૌથી પહેલાં તો મિત્રો જે છે તે કશ અને કાતરા એટલે કે વાદળોની જે પેટર્ન બનતી હોય છે ઉનાળા પહેલાંના સમયગાળા દરમિયાન તેને કશ કાતરા કહેવાય છે, તેને આધારે પણ આગાહીઓ બનતી હોય છે. બીજા નંબર ઉપર મિત્રો ટીટોડીના ઈંડા ઉપરથી પણ મિત્રો ઘણા બધા આગાહી આપતા હોય છે. ટીટોડી કેટલા ઈંડા મૂકે છે જે વર્ષે તેના ઉપરથી પણ મિત્રો સમાચારો બનતા હોય છે, કોઠાસૂઝ બનતી હોય છે. અને ત્રીજા નંબર ઉપર અખાત્રીજ અને ખાસ કરીને અષાઢી બીજને લઈને પણ મિત્રો કેટલાક સમાચાર આવતા હોય છે.
તો તે પણ મિત્રો હોય છે, તેના ઉપર પણ મિત્રો આપણે ફોકસ કરીશું. પરંતુ અત્યારે હોળીનો સમય છે, તો હોળીના આધારે પણ મિત્રો આગાહીઓ આવી રહી છે કે આ વર્ષનું ચોમાસું જે છે તે સારું જાય તેવા સંકેતો છે. આવ્યું હતું ગયા વર્ષ કરતાં પણ મિત્રો આ વર્ષે સારું જશે તેવી પણ આગાહી છે. અને ગયા વર્ષે જે અતિવૃષ્ટિ એટલે કે વધારે પ્રમાણમાં વરસાદ એકલ દોકલ સેન્ટરમાં નોંધાયા હતા, જેને કારણે ભારે નુકસાન ગયું હતું, તેવું આ વર્ષે પણ બની શકે અમુક ભાગોની અંદર તેવી પણ આગાહી છે. તો આ તો મિત્રો થઈ ગઈ આ વર્ષના ચોમાસાના વર્તારાની વાત. ત્યારબાદ હવે જાણી લઈએ કે જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને લઈને હવામાન ચોંકાવનારી આગાહી આપી રહ્યું છે તે શું છે. સૌથી પહેલા મિત્રો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ કોને કહેવાય તે પણ સમજાવી દઈએ. તો મિત્રો પશ્ચિમીય દેશો તરફથી એક લો પ્રેશર આગળ વધતું હોય છે. જોઈ શકો મિત્રો અત્યારે ગુજરાત અને ભારતના ઉપરના વિસ્તારો તરફથી આ લો પ્રેશરો આગળ વધી રહ્યું છે, જેને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ કહેવાય છે. તેની અસરના ભાગરૂપે કમોસમી માવઠાની આગાહીઓ જાહેર કરવામાં આવી છે. તો આ માવઠાઓ કયા કયા વિસ્તારોમાં નોંધાઈ શકે તેના વિશે જાણી લઈએ અને આ માહિતી આપણે વાદળોને આધારે જાણવાની છે. જે વિસ્તારોમાં વાદળો જોવા મળશે તે વિસ્તારોમાં કમોસમી માવઠા નોંધાઈ શકે તેવું આપણું અનુમાન જે છે તે મિત્રો રહેવાનું છે. ઉત્તર ગુજરાતથી શરૂઆત કરીએ કે ઉત્તર ગુજરાતના કયા કયા ભાગોમાં કમોસમી વરસાદ નોંધાઈ શકે. ખાસ મિત્રો મહેસાણાના વિસ્તારોથી લઈને વડનગર, સિદ્ધપુર, પાટણ, રોડા, હારીજ, રાધનપુર, મોઢેરા, રાધનપુરથી ઉપર દિયોદર, સાંતલપુર, ભાટસણના વિસ્તારો, તેની સાથે પાલનપુર, આબુ અંબાજી, ડીસા, થરાદ, ધાનેરા પંથક, સુઈગામ પંથક, ખેડબ્રહ્મા, ઈડર, આટલા મિત્રો જે ઉત્તરીય ગુજરાતના ચાર જિલ્લા છે, મહેસાણા, બનાસકાંઠા, પાટણ અને સાબરકાંઠા, તો આ વિસ્તારો ઉપર એકલ દોકલ સેન્ટર ઉપર મિત્રો જોઈ શકો મોટી કક્ષામાં વાદળો વધી રહ્યા છે લો પ્રેશરના. તો આ વિસ્તારોમાં વરસાદીય ઝાપટા અથવા માવઠાઓ આગામી દિવસોમાં બની શકે. વાત કરીએ કચ્છની તો કચ્છ ઉપર જોઈ શકો કે કોઈ એક જિલ્લા ઉપર ખાસ રાપર, ખાવડાના વિસ્તારો, લોદરાણી, ધોળાવીરા, જખો પ્રદેશ, લખપત, નલિયા, ભચાઉ, ગાંધીધામ, માંડવી, ભુજ, આ એકો એક સેન્ટર ઉપર મિત્રો જોઈ શકો મોટી કક્ષામાં લો પ્રેશરીય વાદળો જે છે તે આગળ વધી રહ્યા છે, જેને લઈને કચ્છના પણ આ વિસ્તારોમાં જે છે તે આપણને માવઠાની સંકેતો બની શકે. તેની સાથે 17થી 18 તારીખ આસપાસ તો મોટો સંકટ દેખાઈ રહ્યું છે, કારણ કે વાદળોનો એક મોટો ગુચ્છો આવી રહ્યો છે લો પ્રેશરને કારણે ગુજરાતના ભાગો ઉપર. તેના વિશે વાત કરીએ 17-18 તારીખ આસપાસ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના ભાગમાં જે છે તે વધારે અસરો જોવા મળી શકે. વાત કરીએ મિત્રો સૌરાષ્ટ્રની સૌથી પહેલા કે કયા કયા વિસ્તારો પર તેની અસરો જોવા મળશે. સૌરાષ્ટ્રમાં સૌથી પહેલા ભાવનગર જિલ્લાની વાત કરીએ તો ભાવનગર જિલ્લાની અંદર જોઈ શકીએ તો શિહોર, વલભીપુર, ગઢડાના બોર્ડરના વિસ્તારો, જેમ કે વલભીપુરથી ઉપર મિત્રો નીચે વાત કરીએ તો ગારિયાધાર, તળાજા, પાલીતાણા, આ પંથકો આસપાસ ભાવનગર પંથકમાં આપણને આગાહી બની શકે. ત્યારબાદ વાત કરી લઈએ મિત્રો અમરેલી પંથકની અંદર તો અમરેલીમાં પણ નાનકડા ઘણા બધા વિસ્તારો છે. ખાસ કરીને વાત કરીએ તો ઉપર લાઠી, બાબરાના વિસ્તારો, અમરેલી, બગસરા, કુંકાવાવ, ધારીના વિસ્તારો, તેની સાથે સાવરકુંડલા, રાજુલા, લીલિયા, દેવરાજિયા, લુંઘાણીયાના વિસ્તારો, તેની સાથે સાથે મિત્રો જે ખાંભા દુધાળાના વિસ્તારો છે, તો આ દરેક ભાગો ઉપર પણ અમરેલી જિલ્લામાં ખાસ કરીને આપણને અસરો જોવા મળી શકે માવઠાની, કારણ કે એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના વાદળો પસાર થઈ રહ્યા છે. આગળ વાત કરીએ જુનાગઢ અને ગીર સોમનાથ જિલ્લાની તો ગીર સોમનાથ જિલ્લામાં પણ તુલસી શ્યામ, વેરાવળ, માંગરોળ, ઉનાર, મહુવાની બોર્ડર, ત્યાંથી વિસાવદર, અને જે મિત્રો ગીર, સાસણ ગીરના જંગલો છે, તાલાળા ગીર છે, જૂનાગઢની આસપાસ માણાવદર, મુલિયાસા, મેંદરડા, બિલખા અને જુનેજ આ ભાગો ઉપરથી પણ મિત્રો સારી કક્ષાના વાદળો પસાર થશે, જેને લઈને અહીંયા પણ માવઠાના સંકેતો બની શકે. વાત કરીએ પોરબંદર જિલ્લાની તો પોરબંદરથી દરિયાકાંઠો મોરબી સુધી મિત્રો સારા વાદળો, જેમાં ખાસ કુતિયાણા, કદાચ કેશોદ, શિશલી, ભાણવડ, પોરબંદર, ઓખા, ભાટિયા, ખંભાળિયા, દ્વારકાના વિસ્તારો, લાલપુર, સમગ્ર જામનગર જિલ્લો, ધ્રોલ, સાવડી, વાંકાનેર, થાનગઢ, ચોટીલા, સુરેન્દ્રનગર, મોરબી, નવલખી, જખો પ્રદેશ, આલવડ, ધાંગધ્રા, ટૂંકમાં દરિયાકાંઠે રહેલા દરેકે દરેક જિલ્લાઓ અને તાલુકા ઉપરથી મિત્રો વાદળો પસાર થશે, જેને લઈને અહીંયા મિત્રો સારી કક્ષામાં ઝાપટા અથવા માવઠા બની શકે તેવા સંકેતો લાગી રહ્યા છે. વાત કરીએ રાજકોટ જિલ્લાની તો રાજકોટ જિલ્લા ઉપર મિત્રો વિછિયા, સરદારના વિસ્તારો, તેની સાથે ગોંડલ, ધોરાજી, ઉપલેટા, જેતપુર લાગુ વિસ્તારોમાં પણ મિત્રો સારી કક્ષાના વાદળછાયું વાતાવરણ જોવા મળશે. સમગ્ર બોટાદ જિલ્લા ઉપર પણ ગઢડાથી લઈને ધંધુકા અને સાળંગપુર વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ જોવા મળવાના સંકેતો છે. વાત કરીએ મિત્રો ત્યાંથી દક્ષિણ ગુજરાત વિશે તો દક્ષિણ ગુજરાતમાં પણ જોઈ શકો ભરૂચના વિસ્તારો, કોસંબા, દહેજ, તેની સાથે ઉપર જોઈએ તો જંબુસર, કરજણના વિસ્તારો, ડભોઈના વિસ્તારો, ખંભાત, બોરસદ, આણંદ, વડોદરા, ચાંપાનેર, છોટાઉદેપુર, આ આટલા ભાગો ઉપર મિત્રો દક્ષિણ ગુજરાતમાં પણ આપણને ઉત્તમ કક્ષાના વાદળો દેખાઈ રહ્યા છે, જેને લઈને અહીંયા પણ મિત્રો બની શકે. ત્યાંથી મધ્ય ગુજરાતની વાત કરીએ તો સમગ્ર મધ્ય ગુજરાત ઉપર મિત્રો જોઈ શકો મધ્યમથી હળવા વાદળો છે. ખાસ કરીને જેમાં વિસ્તારો જોઈએ તો દાહોદના વિસ્તારો, ગોધરા, મહીસાગર, લુણાવાડા, કપડવંજ, અરવલ્લી, પંચમહાલ, નડિયાદ, ખેડા, ધોળકા, અમદાવાદ, વિરમગામ, કડી અને ગાંધીનગર, આ જિલ્લાઓના દરેકે દરેક ગામડા ઉપરથી મિત્રો ખાસ કરીને વાદળો પસાર થઈ શકે. તારીખ 17, 18 તારીખે પણ મિત્રો સારી કક્ષાના વાદળો જે છે તે દેખાઈ રહ્યા છે. ત્યારબાદ ધીમે ધીમે મિત્રો આ વાદળો જે છે તે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આગળ વધશે તો આગળ જતા રહેવાના છે, જેના વિશે આવનારા દિવસોમાં ચોક્કસ નવી અપડેટ આવશે તો જણાવવામાં આવશે. તો અહીંયા વરસાદ માવઠાની માહિતી પૂર્ણ થાય છે. હવે વાત કરીએ ઉનાળાની, કારણ કે ખૂબ જ વધારે ગરમી અને ભયંકર તડકો નોંધાઈ રહ્યો છે, ત્યારે આજે કયા કયા ભાગમાં કેટલું ટેમ્પરેચર તાપમાન જોવા મળશે તેની વાત કરીએ તો આજે દક્ષિણ ગુજરાતના સુરત, વલસાડ, નવસારીની અંદર 40-40 ડિગ્રીના એંધાણ, ત્યારે વડોદરા, ત્યાંથી આસપાસ આણંદ અને છોટાઉદેપુરમાં 39 ડિગ્રી બની શકે. તેની સાથે મધ્ય ગુજરાતની વાત કરીએ તો દાહોદ 37 ડિગ્રી, લુણાવાડા 37, ગોધરા 38, નડિયાદ 37, કપડવંજ 38, અમદાવાદ 38, ધોળકા અને વિરમગામ, ગાંધીનગરમાં પણ 38 ડિગ્રીનું તાપમાન જોવા મળશે. ઉત્તર ગુજરાતની વાત કરીએ તો મહેસાણા અને પાટણની અંદર 37 ડિગ્રીના તાપમાન જોવા મળશે, જ્યારે બનાસકાંઠા અને સાબરકાંઠાની અંદર 36 ડિગ્રીનું ટેમ્પરેચર નોંધાશે. સમગ્ર કચ્છની વાત કરીએ તો કચ્છમાં રાપર 38, ગાંધીધામ, ભુજ, ખાવડા, લદરાણી, જખો પ્રદેશ, લખપત, નલિયા 38 ડિગ્રી, જ્યારે દરિયાકાંઠે રહેલું માંડવી 31 ડિગ્રીનું તાપમાન નોંધશે. વાત કરીએ સૌરાષ્ટ્રની તો દરિયાકાંઠે રહેલું પોરબંદર અને દ્વારકા 30થી 32 ડિગ્રી તાપમાન જોવા મળશે, જ્યારે અન્ય જિલ્લાઓ જેમ કે બોટાદ, રાજકોટમાં 38 ડિગ્રીનું ટેમ્પરેચર, ભાવનગરમાં 37, તો અમરેલી, જુનાગઢ અને ગીર સોમનાથમાં તો 39 ડિગ્રી સુધી તાપમાનો જઈ શકે તેવા એંધાણ સામે આવી રહ્યા છે. મિત્રો, હાલ આજના હવામાન સમાચાર અહીંયા પૂર્ણ થાય છે. આ સમાચાર તમને કામના અને ઉપયોગી લાગ્યા હોય તો સૌથી પહેલાં તો વિડીયો લાઇક ના કર્યો હોય તો કરી દેજો. તમારા મિત્રો સાથે વોટ્સઅપ અને ફેસબુક ગ્રુપમાં વિડીયોને અત્યારે જ શેર કરજો, જેથી દરેક લોકોને માહિતી જે છે તે મિત્રો પૂરતી મળી જાય. આપણે આવનારા વિડીયોમાં મિત્રો મળીશું તો નવા હવામાન સમાચારની જો કોઈ નવી અપડેટ આવશે તો ચોક્કસ વાત કરીશું. ત્યાં સુધી આજ માટે રજા આપશો. ધન્યવાદ. જય માતાજી.